LAKHTAR તાલુકાના ઓળક ગામના યુવાનો દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ લઈ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. લખતર તાલુકાના ઓળક ગામમાં હાઇવે હનુમાનજી ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઓળકના હાઇવે હનુમાનજી ગ્રુપ દ્વારા હાઇવે પર વૃક્ષો વાવી જતન કરવાની નેમ લીધી. ઓળક ગામના હાઇવે હનુમાનજી યુવાનો દ્વારા વૃક્ષો વાવી મોટી સંખ્યામાં યુવાનો વૃક્ષારોપણ કર્યું. લખતર તાલુકાના ઓળક ગામે આજરોજ તારીખ તેર સાત બે હજાર ચોવીસના રોજ સાંજે છ કલાકે હાઇવે પર આવેલા હાઇવે હનુમાનજીના લઈ હાઇવે હનુમાનજી ગ્રુપ દ્વારા આયો આજરોજ લખતર વિરમગામ હાઇવે ઓળક ગામ હાઇવે પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં હાઇવે હનુમાનજી ગ્રુપ દ્વારા ના યુવાનો દ્વારા વૃક્ષો વાવીને વૃક્ષોને જતન કરી મોટા કરવાની નેમ લીધી હતી. જે ઓળક ગામના હાઇવે હનુમાનજીના મંદિરને ખાતે આ વૃક્ષારોપણ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં હાઇવે હનુમાનજી ગ્રુપ દ્વારા યુવાનો વૃક્ષારોપણ સેવામાં જોડાયા હતા અને વૃક્ષો વાવી વૃક્ષારોપણ કર્યું હતું.